હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ દેવઉઠની એકાદશીનો ઉપવાસ ક્યારે કરવો. ઘણા લોકો તેને એક નવેમ્બરે કહે છે અને ઘણા લોકો તેને બે નવેમ્બરે પણ કહે છે. તો દેવઉઠની એકાદશીની શરૂઆત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારે સવારે નવ વાગીને બાર મિનિટે થાય છે. તેમજ એકાદશી તિથિની સમાપ્તિ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગીને એકત્રીસ મિનિટે થાય છે. આ અનુસાર જોવી તો ઉદયા તિથિ અનુસાર તમારે રવિવારના દિવસે એકાદશીનો ઉપવાસ કરવાનો રહેશે. પરંતુ આ વર્ષે તુલસી વિવાહ પણ સાથે છે, એટલે કે દેવઉઠની એકાદશી એ વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે અને આ દિવસે તુલસી વિવાહ પણ થાય છે. અને તુલસી વિવાહ દિવસે કરી શકાય નહીં, તુલસી વિવાહ સાંજે જ કરવાનો રહે છે. માટે એકાદશીની તિથિ તો રવિવારે સવારે સાડા સાત વાગે પૂરી થઈ જાય છે, એટલા માટે આ વર્ષે એકાદશીની તિથિનો ઉપવાસ એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે કરવાનો રહેશે. તેમજ તુલસી વિવાહ પણ એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે કરવાનું રહેશે. અને જે લોકો શનિવારે એકાદશીનો ઉપવાસ કરે છે તેના પારણા તેમને બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે કરવાના રહેશે અને પારણા શુભ મુહૂર્તમાં જ કરવાના રહે છે. તો રવિવારે બપોરે સાડા બાર વાગ્યા સુધી હરિવાસર સમય રહેલો છે, તે સમયમાં તમે પારણા કરી શકો નહીં, ઉપવાસ તો છોડી શકો નહીં. માટે તમારે પારણાનું શુભ મુહૂર્ત બપોરે એક વાગીને અગિયાર મિનિટથી ત્રણ વાગીને ત્રીસ મિનિટ રવિવારે કરવાનું રહેશે. આ સમય દરમિયાન તમે ઉપવાસ છોડી શકો છો અને આ સમય શુભ મુહૂર્ત છે. અને એકાદશીનો તિથિમાં તુલસી વિવાહનો શુભ મુહૂર્ત તમારે શનિવારે સાંજે પાંચ વાગીને છત્રીસ મિનિટથી લઈને છ વાગીને ચોપન મિનિટ સુધી તુલસી વિવાહ માટેનું શુભ મુહૂર્ત રહેશે. આ વર્ષે શનિવારે એટલા માટે એકાદશીનો ઉપવાસ કરવાનો રહે છે કે રવિવારના દિવસે તુલસી માને અડાય નહીં, તુલસી માને તોડાય નહીં. તેમજ જે ગઠબંધનને બધું કરવાનું હોય તેમાં તુલસી માને આપણે સ્પર્શ કરવાનું થાય છે, એટલા માટે આ વર્ષે શનિવારના દિવસે એકાદશીનો ઉપવાસ, દેવઉઠની એકાદશીનો ઉપવાસ અને તુલસી વિવાહ બંનેનો ઉપવાસ કરવાનો રહેશે. જય શ્રી કૃષ્ણ.